ભચાઉનાં ખુબ પ્રાચિન એવાં ગણેશ ટીંબીનાં નુતન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો. ગણેશ ચતુર્થી નિમિત્તે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા. પાંડવો સાથે જેનો ઇતિહાસ જોડાયેલો છે તેવા પૌરાણિક ગણેશ ટીંબી પર ગણેશજીની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ. કચ્છની ધરા એટલે પૌરાણિક અને ઐતિહાસિક બનાવો સાથે જોડાયેલ એક આગવો વિસ્તાર, જ્યાં રાખુદ રાવણ અહીં આવેલ છે, તો પાંચ પાંડવો પણ આ ધરતી પર વિચરણ કરી ગયા હોવાના પુરાવા આજ પણ કચ્છના કેટલાક વિસ્તારોમાં જોવા મળે છે. જેમાં ભચાઉ નજીક આવેલ પૌરાણિક જગ્યા એટલે ગણેશ ટીંબી વિસ્તાર. ભચાઉથી 4 કિલોમીટર દૂર દરિયાકાંઠે વિસ્તાર બાજુ આવેલી છે અને દરિયાકાંઠાની પટ્ટી તરફ ભચાઉ પહેલાં ગણેશ ટીંબી નજીક વસેલું હતું. ત્યારબાદ ડુંગર ઉપર અને તેનો પહેલો વાસ પીલુથરીયા વાસ તરીકે ઓળખાયો હતો. આ ભૂમિ પર જે જગ્યાએ રિદ્ધિ સિદ્ધિ સાથે ગણેશજીનું નાનું મંદિર આવેલું તે જગ્યા પર ગણેશ ટીંબી વિકાસ ટ્રસ્ટ અને મંદિર નવનિર્માણ સમિતિના કાર્યકર્તાઓની મહેનત બાદ મંદિર આકાર લઈ ચૂક્યું છે. જેમાં મુખ્ય આર્થિક ફાળો ભચાઉના ભરતભાઈ ખીમજીભાઈ કાવતરા પરિવાર દ્વારા લેવાયો છે, જેમણે રૂપિયા 35 લાખથી વધુના ખર્ચે આ મંદિર નિર્માણમાં ફાળો આપ્યો છે. ઉપરાંત ભચાઉના વિવિધ સમાજના આગેવાનોએ પણ સહકાર આપ્યો છે. ગણેશ ટીંબી મંદિર નવનિર્માણ સમિતિના શૈલેષ પ્રજાપતિ, ભાવેશ બાવાજી, ખીમજી પ્રજાપતિ, હંશુભાઈ દરજી, ગિરીશ દરજી, હિરેન દરજી, મયુર ઓઝા, વિકાસ રાજગોર વગેરે સહકાર આપ્યો છે. ગણેશજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ ભાદરવા સુદ ત્રીજ ચોથના 26 અને 27 સાથે મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરાયું હતું. ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ ઉર્મિલાબેન ભરતભાઈ કાવતરા પરિવાર પણ વર્ષોથી આ જગ્યા સાથે જોડાયેલા છે. ગણેશ ટીંબીના નવનિર્માણમાં સાંસદ વિનોદભાઈ ચાવડા સાથે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય માલતીબહેન મહેશ્વરી, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા સહિત ભચાઉ નગરપાલિકાના પ્રમુખ પેથાભાઈ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી તેમજ અશોકસિંહ ઝાલા, અર્જણભાઈ રબારી, રાજકીય અને સામાજિક આગેવાનોએ હાજરી આપી હતી. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.